છત્તીસગઢના સુકમામાં સીઆરપીએફના એક જવાને ગત મોડી રાત્રે એકે ફોર્ટી સેવન વડે તેના સાથી જવાનો પર ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં ચાર જવાન શહીદ થયા હતા, જ્યારે ત્રણ ઘાયલ થયા છે. એમાં બે જવાનની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. તેમને ચોપરથી રાયપુર રિફર કરવામાં આવ્યા છે. ઘટના બાદ આરોપી જવાનને કસ્ટડીમાં લેવામાં આવ્યો. ફાયરિંગનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. સીઆરપીએફ કેમ્પનો જે જવાન જેના પર તેના સાથીદારો પર ફાયરિંગ કરવાનો આરોપ છે તે મોડી રાત્રે નક્સલવાદી વિસ્તારમાં ફરજ પર હતો. આ દરમિયાન જવાનો વચ્ચે થોડો વિવાદ થયો હતો, જે હિંસામાં ફેરવાઈ ગયો. આ પછી સીઆરપીએફના જવાને સાથી જવાનો પર ફાયરિંગ શરૂ કરી દીધું. આ જ ઘટનામાં સીઆરપીએફના ચાર જવાન શહીદ થયા હતા. ઘટના બાદ સીઆરપીએફના અધિકારીઓ આ મામલે તપાસ કરી રહ્યા છે. જવાને તેના સાથીઓ પર શા માટે ફાયરિંગ કર્યું એ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. ઘાયલ જવાનોને કેમ્પથી લગભગ અગિયાર કિલોમીટર દૂર તેલંગાણાના ભદ્રચલમની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન ત્રણ જવાનના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બેની હાલત નાજુક જાણવા મળી હતી. તેમને ચોપરથી રાયપુર રિફર કરવામાં આવ્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે પરસ્પર દુશ્મનાવટ કે માનસિક સંતુલન બગડવાના કારણે આરોપી જવાને ફાયરિંગ કર્યું હતું. એક દિવસ પહેલા પણ તેનો સાથી જવાનો સાથે વિવાદ થયો હતો. આરોપી જવાન ઘણા દિવસોથી પરેશાન હતો. ફાયરિંગની ઘટનામાં માર્યા ગયેલા બે જવાન બિહારના હતા, જ્યારે એક પશ્ચિમ બંગાળનો હતો. ચોથા જવાન વિશે હજુ માહિતી મળી નથી. મૃતક જવાનોમાં બિહારનો રહેવાસી ધનજી અને રાજમણી કુમાર યાદવ તેમજ પશ્ચિમ બંગાળના રહેવાસી રાજીવ મંડલ અને અન્ય એક જવાન ધર્મેન્દ્ર કુમાર પણ સામેલ છે. આ સિવાય જવાન ધર્મેન્દ્ર કુમાર સિંહ, ધર્માત્મા કુમાર અને મલય રંજન મહારાણા ઘાયલ થયા છે.